ચારસો ને હતા મારી કોઈ થી ભૂલ નથી પણ મારું કોઈ પાપ હશે કે આજો ને મને કોઈ મારે એવી હશે મારી કરણી કે જેને કારણે મારું ત્યાં બોલાય છું

મોટો થયો હોય આટલું મેં વીસ વીસ વર્ષ થી સેવા કરી હોય મારી એક ભૂલ થઈ તમારો સમાજ મન માફ ન કરે અને તમે માફ નહીં કરો તો કોણ કરશે કાલ મારું વિદ્યાલય બંધ થઈ જાય હું સમાજ આગળ વ્યાસ પીઠે થી નહીં માફી માંગવા ત્યાર છું પૂરા સમાજ આગળ માફી માંગવા ત્યાર છું મારી ભૂલ થઈ છે થઈ છે થઈ છે આવી શું બોલાય ગયું છે પણ માણસ થી ભૂલ થાય હું સાધુ ના દીકરા તરીકે તમને મારો સમાજ માની ને મારો પરિવાર માની ને માફી માંગુ છું બસ બો મે તમારો બધા નો આટલા બધા સમાજ નો આખા